Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના ગોત્રી રોડના ગાયત્રીપુરામાં ઉભરાતી ગટરની સમસ્યાથી રહીશો પરેશાન. જુઓ, આ છે વડોદરાના વોર્ડ નંબર 10ની દુર્દશાના દ્રશ્યો. જણાવી દઉં કે ગોત્રી રોડના ગાયત્રીપુરામાં ઉભરાતી ગટરની સમસ્યાથી રહીશો પરેશાન થયા છે. આશરે છેલ્લા 8 મહિનાથી રોડ પર રેલાતા ગટરના ગંદા પાણીથી દુર્ગંધનું સામ્રાજ્ય સર્જાયું છે. વારંવાર ઉભરાતી ગટરના ગંદા પાણીની સમસ્યાથી રોગચાળો ફેલાય તેવો ભય લોકોમાં સેવાઈ રહ્યો છે. ત્યારે અધિકારીઓને આ બાબતે અનેકવાર રજૂઆત કરવા છતાં સમસ્યા ઠેરની ઠેર જોવા મળી રહી છે.
મારું નામ વિદ્યાબેન.
કે બેન, કેટલા વર્ષોથી?
અહીં આગળ ભાઈ આ ગટરની જ પ્રોબ્લેમ છે. પાણી જ બધું ગટરનું નીકળે છે. મોટી લેન બી નહીં નાખતા કે કશું જ નહીં. ને ગાડીવાળાને મોકલે છે, ખાલી લાકડી મારીને જતા રહે છે કે પાણી નીકળી જશે, નીકળી જશે, પણ એનો કઈ નિકાલો લાવતા જ નહીં. ને પાણી બધા ના નીકળે તો આવી બધી નિકો કરી કરીને જતા રહે છે બધી ચોફેરની. એટલે બધું ગટરનું પાણી અહીંનું અહીં જ અટકી રહે છે. અમે તો અહીંયા કોઈ એ જ ને 11 નંબરની ઓફિસ જ ને 10. હા,
એ લોકો આયા ખરા?
એ આયા ખરા, પણ ખાલી લાકડી મારીને જ જતા રહે કે હવે નીકળી ગયું પાણી, નીકળી ગયું. ને એમનો ટાઈમ એ થઈ જાય એટલે જતા રહે પાછા જ.
અત્યારે કેવી પરિસ્થિતિ અહીંયા?
હવે તો બધી પાણીની આવી ગંદકી જ અમારે વીઠવાની, બધી મચ્છરોની બીમારીની જ, બીજું કશું જ નહીં અહીંયા આગળ.
મચ્છરોની?
મારું નામ અજય ચૌહાણ છે. હું ગાયત્રીપુરામાં રહું છું, ગોત્રી વિસ્તારમાં. અને અહીંયા ગાડી આ સમસ્યા ગટરની બહુ ટાઈમથી ચાલી રહી છે. આ આશરે 8-9 મહિનાથી ગટરની લાઈન ગામમાંથી બહાર કાઢી છે, પણ મેન રસ્તાથી બંધ છે. પણ અહીંયા ગાડી આ મેન રસ્તા પર આજે જોઈ રહ્યા છો તમે, અત્યારે હાલના ટાઈમમાં ચોમાસા જેવું ચાલી રહ્યું છે અને અહીંયા ગાડી ચેમ્બર જે મેન હતું એ મેન બનાવ્યું નથી, એના માટે અત્યારે મોટી સમસ્યા છે. અંદર આવવાની જવાનો રસ્તો બંધ છે અને તમે જોઈ રહ્યા છો આ પાણી કેટલું અહીંયા ગાડી ભરાયું છે.
ને કેટલી અરજી તમે કરી હશે કોર્પોરેશન?
અમે 4થી 5 અરજી કરી છે અહીંયા ગાડી. અમારા ગામમાં તો ચેમ્બર નવા બનાવ્યા છે, પણ જે મેન રસ્તાથી અહીંયા ગાડીથી જે પાણી અહીંયા ગાડીથી બહાર નીકળે એના માટે જે કરો છે મેન ચેમ્બર બનાવ્યું નથી અને એના માટે આ પાણી અત્યાર સુધી અહીંયા ગાડી ભરાયા ગાડી છે.
કોઈ કોર્પોરેશન વાળા કોઈ અધિકારી અહીંયા આવ્યા?
અધિકારી આવીને જોઈને જાય છે, ના નથી, પણ એના અંદર એવું છે કે અધિકારી કહે છે કે થોડા ટાઈમમાં થઈ જશે, પણ અત્યાર સુધી એ થયું નથી અહીંયા ગાડી. અને એના માટે આ અહીંયા ગાડી આ જોવા મળે છે આપણાને.